ફતેપુરામાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી. રામજી મંદિરમાં સવારમાં ભગવાન જગન્નાથજીની પ્રાંત પૂજા તથા આરતી કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની યાત્રામાં સર્વે ભક્તો ભગવો ધારણ કરી પોતાના ધંધા રોજગાર બંધ પાડી જોડાયા હતા. યાત્રામાં ભગવાન જગન્નાથજીની નગર યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. બેન્ડ અને ડીજેના તાલથી પૂરા ફતેપુરા નગરમાં જય જગન્નાથના નારાઓ સાથે ભવ્ય આયોજન થયું હતું. ભગવાન જગન્નાથ ભક્તો પર અમી દ્રષ્ટિ કરશે તથા ભગવાનનો રથ જે પણ ભક્ત ખેંચશે તેનું જીવનનો રથ ભગવાન જગન્નાથ પોતે આગળ લઈ જશે અને એમનું કલ્યાણ કરશે. રથયાત્રા રામજી મંદિર, મેઇન બજાર, હોળી ચકલા પાછલા પ્લોટ, અંબા માતાના મંદિરેથી ઉખરેલી રોડ પર લક્ષ્મીનારાયણ મંદિરેથી ભગવાન જગન્નાથનું મોસાળું કરી સાંજ રામજી મંદિરમાં પરત ફરી હતી અને ભગવાન જગન્નાથજીની મહાઆરતી અને પ્રસાદનું વિતરણ કરાયું હતું. રિપોર્ટર પ્રવીણ કલાલ, fatepura.